શ્રાવણ માસમાં ભૂલથી પણ આ આઠ ભૂલો ના કરવી જોઈએ. ભગવાન શિવના ઘણા ભક્તો એવા છે જે જાણતા અજાણતા કેટલીક ભૂલો કરે છે, જેના વિશે તમારે પણ જાણવું જોઈએ. આ ભૂલોને ટાળીને તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો છો અને આ પવિત્ર મહિનાનો પૂરો લાભ લઈ શકો છો. પવિત્ર શ્રાવણ માસને ભગવાન શિવની ઉપાસના અને ભક્તિનો વિશેષ મહિનો માનવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ મહિનો બાવીસ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થશે અને ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. એટલે કે આ વર્ષે સાવન ઓગણત્રીસ દિવસ ચાલશે. આ સમય દરમિયાન ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભક્તો વિવિધ ઉપવાસ, પૂજા અને ધાર્મિક વિધિઓનું પાલન કરે છે, જેનો વિશેષ નિયમ છે. પરંતુ ભગવાન શિવના ઘણા ભક્તો એવા છે જે જાણતા અજાણતા કેટલીક ભૂલો કરી બેસે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે શ્રાવણ મહિનામાં કઈ કઈ ભૂલો થાય છે, જેનાથી ભગવાન શિવ નારાજ થઈ શકે છે. આ ભૂલોને ટાળીને તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો છો અને આ પવિત્ર મહિનાનો પૂરો લાભ લઈ શકો છો. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કઈ આઠ ભૂલો કોઈ પણ ભક્તે સાવન મહિનામાં ભૂલથી પણ ન કરવી જોઈએ. એક, શિવલિંગ પર હળદર ન ચઢાવવી જોઈએ. શિવલિંગને પુરુષ તત્વનું પ્રતીક માનવામાં આવે છે અને હળદરને સ્ત્રી તત્વનું પ્રતીક માનવામાં આવે છે. તેથી શિવલિંગ પર હળદર ન લગાવવી જોઈએ. તેના બદલે તમે શિવલિંગને બેલપતર, શણ, ધતુરા, ચંદન, પાણી, દૂધ, દહીં, ઘી, મધ વગેરે અર્પણ કરી શકો છો. બે, રીંગણનું સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને રીંગણ પસંદ નથી. આથી આખા શ્રાવણ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ. ત્રણ, તામસિક ખોરાક ટાળો. સાવન મહિનામાં સાત્વિક આહારનું સેવન કરવું જોઈએ. તામસિક ખોરાક જેવા કે માંસાહારી, લસણ, ડુંગળી, આલ્કોહોલ વગેરેનો ત્યાગ કરવો જોઈએ. ચાર, શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ. શિવલિંગને પુરુષ તત્વ માનવામાં આવે છે, તેથી મહિલાઓએ શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ. પાંચ, કેતકીના ફૂલ ન ચઢાવવા જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર કેતકી ફૂલને મહાદેવ દ્વારા શ્રાપ આપવામાં આવ્યો છે, તેથી તેમની પૂજામાં કેતકીના ફૂલનો પ્રતિબંધ છે. ભગવાન શિવની પૂજામાં કેતકીનું ફૂલ ચઢાવવું પાપ માનવામાં આવે છે.
ભગવાન શિવને ભૂલથી પણ કેતકીના ફૂલ ન ચઢાવવા જોઈએ. છ. સાંજના સમયે શિવલિંગની પૂજા ન કરવી. સાંજના સમયે શિવલિંગની પૂજા ન કરવી જોઈએ. જ્યોતિષ અનુસાર સવારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. સાત. પૂજા કરતી વખતે કાળા કપડાં ન પહેરવા. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાળા રંગના કપડાને ભગવાન શિવ માટે અશુભ માનવામાં આવે છે અને તે ઘણીવાર નકારાત્મક પ્રકાશમાં જોવા મળે છે. તેથી એવું માનવામાં આવે છે કે કાળા રંગના કપડાં પહેરવાથી જીવનમાં ખરાબ અસર થાય છે અને વ્યક્તિની પ્રગતિમાં પણ અવરોધ આવે છે. તે જ સમયે વાસ્તુશાસ્ત્રમાં પણ ઘરમાં કાળા કપડાં પહેરવા વર્જિત માનવામાં આવ્યા છે. આઠ. પૂજા કરતી વખતે કોઈનું પણ અપમાન ના કરો. મહાદેવની પૂજા કર્યા પછી કોઈનું અપમાન કે અપમાન ન કરવું. જ્યોતિષના મતે આવી ભક્તિ ફળ આપતી નથી. મિત્રો, વિડીયોમાં બતાવેલા આઠ ભૂલો શ્રાવણ માસમાં ક્યારેક ના કરતા. મિત્રો, વિડિયો પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જલ્દીથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ભગવાન શિવની કૃપા તમારી પર બની રહેશે. ધન્યવાદ.